તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક મોટા વિડીયોમાં સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે વિડીયો ચાલુ કર્યો છે માસીના ઘરેથી, અને ટ્રેલર તો તમે જોયું જ હશે ક્યાં જાઉં છું એ તમને કેવું નથી, પણ ત્યાં પહોંચીને કહીશ. તો વિડીયોમાં બનતા રહેજો. અને જવાનું છે કંઈક અલગ જ જગ્યાએ, બહુ લાંબી ટ્રીપ છે. અત્યારે જો જુનાગઢ પૂગ્યા છીએ અને આગળ જુનાગઢ બસ સ્ટેન્ડેથી રાજકોટ બસ સ્ટેન્ડે જવાનું છે. રાજકોટ બસ સ્ટેન્ડેથી ભક્તિનગર જવાનું છે. તો વાગવામાં તો ચાર છે અને હવે બસ નીકળવું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ.
ભરી જ લેવાનું છે બેયને.
તો મિત્રો થઈ ગયા છે હવે રેડી અને નીકળીએ હવે બસ સ્ટેન્ડ બાજુ. હાલો હવે કઈના તૈયાર થવો. હાલો, બે ઠેલા છે અને એક અહીંયા ને એક વાં. તો મિત્રો અમને ટાટા બાય બાય કરવા તો હેરીના આખા કૂતરા આવ્યા. જો વયો જાજે હો. તો મિત્રો અમે હાલતા હાલતા મહિલા કોલેજે પૂગ્યા છીએ, હજી બસ સ્ટેન્ડે જવાનું છે. તો વિશાલ મામા કહે કે અહીંયા એટીએમ આવ્યું છે, તો એટીએમ એ પૈસા ઉપાડ્યા. જો આવ્યા હો. હા જો અમે રાજી રાજી થઈ જઈએ એટલા પૈસામાં ભગત. તો મિત્રો તમે એટલું આયલા એટલું આયલા એટલું આયલા ને કે જો આવા શિયાળાની ગરમી થઈ ગઈ. વિશાલ મામાને પરસેવા છૂટે. જો એટલો સામાન હતો ને એટલે એવું થાય ભાઈ, તમને શું ખબર હોય, કોઈ દી આયલા તમે? આવી ગયા બસ સ્ટેશને અને મળી ગયા અમારે, અમે બસ બેસી ગયા હે. જો અમારો ડ્રાઈવર અમારું પ્લેન સાફ કરે છે.
અને દાંત કાઢતી
વિશાલભાઈ અહીંયા બેસી ગયા હે.
દાંત કાઢતી મનમાં કીધું તું યાસીન બેસ.
તો કન્ટિન્યુ. ગમે એમ ઠેબા ખાતા ખાતા પહોંચી ગયા છે રાજકોટના બસ સ્ટેશનમાં અને ઠેલા એ મૂકી દીધા છે અને હવે જવું છે રેલવે સ્ટેશને. અને વિશાલ મામા કંઈક નાસ્તો લેવા ગયા છે, તો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો પાણી કરીને આવી ગયા છે અહીંયા રાજકોટ જંકશને. અને હવે વિશાલ મામા કહે છે કે વેઇટિંગ રૂમમાં ટ્રેનનો વેઇટ કરીએ. વેઇટ કરો. હા હા, તો મિત્રો, ટ્રેનને આવવામાં તો હજી વાર લાગશે. ઠેલોય મેં ઘા કરી દીધો, હવે તો ઉપાડવો પડે ને, દાખલો પડે દાખલો. વેઇટિંગ રૂમમાંથી દોઢ કલાકનો વેઇટ કરી અને હું ને વિશાલ મામા હવે જઈએ છીએ અમારા ત્રીજા પ્લેટફોર્મ ઉપર, ત્યાં અમારી train આવે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, અમે દોઢ કલાક વેઇટ કર્યો પછી આવી અમારી ટ્રેનને આવી ગયા અમે ત્રીજા પ્લેટફોર્મ ઉપર અને હવે અમારે જવાનું છે ટ્રેનમાં. વેઇટિંગ રૂમમાં વેઇટ કરી દોઢ કલાકની, પ્લેટફોર્મ ઉપર વેઇટ કરીને હવે ફાઇનલી આવી ગઈ અમારી train ને અમે બેસી ગયા અમારી સીટ ઉપર. અને હવે આપણે ટાઈમ પાસ જ કરવાનો છે બે દી સુધી. બે દીએ પૂછશું આપણે. જો કે તમને આમ ખબર તો હશે ક્યાં જાઉં છું એ. વિશાલ મામાને ભૂખ લાગી હતી તો લઈ આવ્યા એ ગોપાલ ને આ બાલાજી. I like it. હું તો કંટાળો આવતો હતો, તો હવે ઘડીક વાર સુઈ ગયો તો પાછો ઉઠ્યો ને હવે હે ને મામા કહે છે થોડોક જમી લઈએ એમ, તો અમે પરોઠા ને દહીં ને એવું લઈ આવ્યા હતા તો જમી લઈએ. અહીંયા હું બહાર નીકળ્યા હોય તો સારું ના હોય, તો થોડુંક જમી લઈએ. મામા ગયા હે, હાથ પગ ધોવા ગયા હે. તો મિત્રો, આવી ગયા વિશાલ મામા અને પરળવાનું ચાલુ કરી દીધું. કેટલું ખાવું હજી?
હજી બેઠો છું અત્યાર સુધી તું ખાતો હતો.
હા હા
ને બેઠા હતા તો ઉભાઈ ખાવી દેવા, ખાવાય નથી દેવા.
હાલો ખાઈ લો. મિત્રો, છ જેવું વાગ્યું હતું ને હું સુઈ ગયો હતો, ઉઠ્યો હું અત્યારે. અને હવે અહીં કરવું શું કે આટા મારવા તો ન જવાય, તો ફોનમાં બેઠા બેઠા ઘોકા મારીએ. એ હવે તો આજુબાજુમાં સંખ્યા વધી ગઈ બધા, અજાણ્યા અમદાવાદની બધું ટપી ગયા અમે અત્યારે તો. અહીં માથું અડે આમ તો નેર બેઠા ક્યાંક કરીએ કંઈક રીલ્સ વિલ્સ શૂટ કરવાનો વિચાર છે, પણ હવે પબ્લિક જોતી હોય મને શરમ આવે, શરમ આવે. તોય કંઈક કરીએ હાલો ને, હૈયાને આમ થોડીક કઠણ કરી નાખીએ અને બનાવીએ પછી. તો મિત્રો, અમે ઠેબા ખાતા ખાતા પહોંચ્યા છીએ રતલામ, મુંબઈની બાજુમાં. મુંબઈની બાજુમાં જ ને?
મુંબઈની બાજુમાં ન આવે.
તો તો કેની બાજુમાં આવે?
મુંબઈની બાજુ ન આવે.
મારા પપ્પાએ મને એમ કીધું એ કે આડિયાનો ફોન આવ્યો ને કે ક્યાં પહોંચ્યો, મેં કીધું કે રતલામ, તો એ કે મુંબઈની બાજુમાં એમ.
નહીં, ઇન્દોર બાજુ ને એ બાજુ.
તો આ તો ધુવાડાય નીકળે, કાઢો તો. હા હા, એ ટાઈટ એટલી છે ને ધુવાડાય નીકળે. જો મિત્રો, બધાએ અંધારું કરીને સુઈ ગયા છે અને હવે હું એ સુઈ જાઉં. અગિયાર વાગ્યા, અગિયાર. હવે સુઈ જાઉં ઘડીક વાર, સવારે ઉઠી અને બ્લોગ બનાવું. અને આ વિડીયો અહીંયા જ પૂરો કરું. મળું તમને બીજા વિડીયોમાં.